અમારા બ્લોગ જોવા ગમતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો.
Ronak બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આપણે ફાઇનલી હવે આપણે રીલ શૂટ કરવા માટે આવી ગયા ને બાકી આપણે જોવો તો ખરી કઈ કઈ જગ્યાએથી ટપવું પડે આપણે. કેટલી બધી એક્ટિંગ કર્યું ને માથે એક તો તડકો જોઈ લ્યો. અત્યારે આ રીલમાં મારે શું કહેવાય, દારૂનો આમ દારૂ પીને ગાડી ના ચલાવીએ એવો કાંઈક વ્યૂ બતાવવાનું છે આપણે શોર્ટ રીલમાં. જોઈ લેજો તમે, આવી ગયું છે. તો મિત્રો, આપણે ફાઇનલી એક હવે બીજી રીલ શૂટ કરવાની થઈ ગઈ કે આપણે આ બે તો જોવા માટે સામું જોવા. બાકી આ છે પણ એક યુટ્યુબર. તો આજે મારા પપ્પાનો બર્થડે, આપણે કેક લેવા આવ્યા. ચાલો કેક બનાવી લઈ, લાઈવ કેક બનાવો. બાકી હજી તો ખાલી ટ્રેલર હે, પિક્ચર તો મારા કલે છે બાકી છે, જોવો તો ખરી.
अच्छा।
એકચ્યુઅલીમાં મિત્રો, આપણે માઇકને સ્ટેન્ડ લેવા આવ્યો, કેમ કે આપણે હવે ચેલેન્જ વીડિયો બનાવવાના ચાલુ કરવાના છે. 5-6 દિવસ પછી આવતા રહે, જોઈ લેજો બાકી. તો હવે હું મારા પપ્પાને કેક ખવડાવી દઉં. ચાલો હવે આપણે સીધા જઈ જમવા. તો મિત્રો, આપણે હોટલમાં જમવા આવી ગયા ને આપણું અડધું જમવાનું આવી ગયું ને અડધું જમવાનું નથી આવ્યું. ચાલો મારા બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો આ છે ગલગલિયા ઢાબાનો બહારનો વ્યૂ, જોઈ લ્યો. આખી ટ્રાફિક ને એવું બધું છે. અત્યારે સામે ગેસ્ટ હાઉસ છે, જોઈ લ્યો. અત્યારે તો આ ટ્રેલર આરે, પિક્ચર તો હજી પાછળ, એટલે કે આ બ્લોગ આખો પાછળ, જોઈ લેજો. Welcome to new my vlog. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે છે ખાસ દિવસ, એટલે આપણે જવાના ગામમાં. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે ફાઇનલી મિત્રો, આપણે રીલ શૂટ કર્યો ને આ બે જોઈ લ્યો. બાકી ફોટા પાડવાના છે આપણે. તો એકચ્યુઅલી અમારે પાટાની નીચે એક રીલ શૂટ કરવાની હતી, રીલ શૂટ થઈ ગઈ ને હવે આપણે ઉપર આવ્યા હતા, અહીંયા જોયું તો કૂતરા સામે દોડતા હતા. બોલો હવે એમાં શું કરવું આ? તો એકચ્યુઅલીમાં આપણી રીલ હવે અહીંયા શૂટ થઈ ને હવે આપણે જઈશું બીજા લોકેશન પર. ચાલો કન્ટિન્યુ. એકચ્યુઅલીમાં અમે રીલ શૂટ કરવા માટે કેટલું કેટલું કરીએ આમ જોવો તો ખરી. બાકી એક લાઈક સબસ્ક્રાઈબ કરી ખાલી. હાલો, કેવા નખરા નાટક કરવા પડે. એક તો બપોરનું કોઈ હે નહીં, આમ જોવો તો ખરી. તો એકચ્યુઅલીમાં આપણે રીલ શૂટ થઈ ગઈ ને આ બે મારી ગાડી ઉપર બેઠા હે અને આ રહ્યું ને ધરમ બ્લોગ્સ ની ચેનલ હે અને આપણી ચેનલ વિશે બોલ.
અમારા બ્લોગ જોવા ગમતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો.
Ronak બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફાઇનલી મિત્રો, આપણે એક બગીચામાં રીલ શૂટ કરવા માટે આવી ગયા, જોઈ લ્યો. આ બે બેઠા હે, બેઠા જ રહે. તો રીલ શૂટ કરીને આપણે ઘરે પણ આવી ગયા, જમી લીધું હોય ને હવે આપણે જઈએ સીધા બેંકે. ચાલો પૈસા ઉપાડવાના. તમને કોઈ ન ખબર હોય તો કહી દો, આજ મારા પપ્પાનો બર્થડે છે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે બેંકે પહોંચી ગયા, એસબીઆઈની બેંકે. ચાલો, તો તમને ન ખબર હોય તો કહી દો, આને કહેવાય એસબીઆઈ બેંક, એટલે કે બેંક કહેવાય. તો આ છે પૈસા.
अच्छा।
તો આપણે રીલ શૂટ કરવા માટે હવે સામાન લઈ લે, કેમ કે માઇકને સ્ટેન્ડ બે લેવાના આપણે હવે તૂટી ગયો હોય. ચાલો લઈ લઈએ માઇકને સ્ટેન્ડ હવે. તો આપણે માઇક લેવા આવ્યા પણ દુકાનમાં માઇક નથી. ચાલો હવે બીજી દુકાને જઈ. તમને મેં કીધું હતું આપણે મારા પપ્પાનો બર્થડે, આપણે કેક લેવા આવી, જોઈ લ્યો. બાકી લાઈવ કેક બને અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે કેક બની ગઈ, જોઈ લ્યો. તો આપણે બીજી દુકાને માઇકને સ્ટેન્ડ લેવા આવ્યા હોય પણ આ ભાઈ બતાવે, જોઈએ આપણે ગમે તો હવે. ચાલો, તો આવું કાંઈક સ્ટેન્ડ હે, પણ આ તો હલકું હોય, આપણે બીજું ગોતી. ચાલો, આ ભાઈ માઇક તો પણ ઘણા બધા બતાવે, પણ આપણે આ ચોરસ માઇક લેવાનું. એને જો આ બાજુ રહ્યું ને એ, ચાલો, જો આ હાથમાં રહ્યું ને એ માઇક લેવાનું. હા, તો મિત્રો, આપણે બીજી દુકાન આવ્યા ઈ કવર લેવા. ચાલો, કવર લઈ લઈએ. અત્યારે માઇક બતાવ્યું. તો મિત્રો, હવે આપણે માઇક તો લઈ લીધું, હવે આપણે કેક લઈ આવીએ, કેમ કે ત્યાં ફ્રીઝરમાં કેક રાખી. ચાલો, લઈ આવીએ. તો આ છે આપણી કેક. ચાલો, ભાઈએ પપ્પા હાટું ગિફ્ટ લઈ લીધું હવે. હવે જાય છે આપણે સીધા ઘરે. ચાલો, કન્ટિન્યુ હો. તો મિત્રો, ફાઇનલી સાંજ પડી ગઈ ને અમારા પપ્પા કામેથી પણ આવી ગયા. જોઈ લ્યો, આપણે કેક કાપી નાખી. તો હવે મિત્રો, ફાઇનલી મારા પપ્પા થોડીક જ વારમાં કેક કાપી નાખશે. ચાલો.
Sorry ass DJ.
તો હવે ફાઇનલી મિત્રો, આપણે કેક ખવડાવી લઈ. તો હવે મારો ભાઈ કેક ખવડાવી ને બાકી જોઈ લ્યો, બાપ દીકરો બે કેવા દાંત કાઢે, જોઈ લ્યો. હું આવી. તો ફાઇનલી મિત્રો, હવે આપણે કેક ખવડાવી દઈએ મારા પપ્પાને. ચાલો, એક બાજુ બ્લોગ ઉતરે ને એક બાજુ ફોટા પડે, કે મારો ભાઈ ફોટા પાડે, મારા મમ્મી બ્લોગ ઉતરે. તો હવે મિત્રો, આપણે ફાઇનલી કેક કાપી લીધી ને હવે બધું કેક કાપવાનું કામ પતી ગયું. હવે સીધા જઈએ આપણે હોટલમાં જમવા. ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે જમવા માટે નીકળી ગયા હોટલે. ચાલો, ગલગલિયા હોટલમાં આપણે જમવા જવાનું હોય. આજે મારા પપ્પાની બે આ બાજુ આવેલા, અમે બે ભાઈ અમારી ગાડીમાં આવી. અને ઠંડી એટલે આપણે સ્વેટર લેતા ભૂલી ગયા, એટલે કે આપણે લીધું જ નથી. રીલ શૂટ કરવાનું છે ને એટલે ત્યાં અત્યારે ઠંડીનું પ્રમાણ બહુ વધુ હોય. તો આ છે મિત્રો ફાટકવાળા મામાદેવ, તમે દર્શન કરી લ્યો એકવાર. ચાલો. તો મિત્રો, હું અને મારો ભાઈ મસ્તી કરતા કરતા જાય સીધા. મારો ભાઈ કેટલી મસ્તી કરે જો, થોડી ચાલુ ગાડીઓ બાકી. તો મિત્રો, આપણે ફાઇનલ હવે ગલગલિયા ઢાબામાં પહોંચી ગયા. સીધા આપણે જમી લે, કેમ કે ભૂખ ફૂલ લઈ ગયો આપને, જમવું તો પડે ને આપણે. ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે ટેબલ ઉપર બેસી ગયા, આપણા ભાઈ ઓર્ડર કરે જમવાનું. હવે આપણે બેઠા, બાકી હોટલ જો, ખાલી નજારો જો તમે ખાલી આમ. એકચ્યુઅલી હોટલમાં ફૂલ ટ્રાફિક, આમ જોવો તો ખરી ચારે બાજુ, બાકી જગ્યા નથી. તો હજી મિત્રો, આપણે અડધું જમવાનું આવ્યું, અડધું જમવાનું નથી આવ્યું. પણ ચાલો, હવે આપણે જમી લઈ, પછી તમને આગળ મળું. મારા બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, બિલ આવી ગયું. બિલ દઈને આપણે સાઈ સીધા રીલ શૂટ કરો. ચાલો, હોટલની અંદર આવા પ્રવેશ કરતા જ તમને ખાક આવો વ્યૂ દેખાય, તમને બતાવતા ભૂલી ગયો તો હું. તો મિત્રો, આ બાજુ હોટલ છે, ઓલી બાજુ ગેસ્ટ હાઉસ, એટલે કે તમારે કોઈને રોકાવવું હોય તો પણ રોકાઈ શકો છો. તો મિત્રો, આપણે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો, આપણે સીધી રીલ શૂટ કરી લઈએ. હવે આપણે રીલ શૂટ કરવાની, બે ત્રણ શૂટ કરીને સીધા આપણે જઈએ ઘરે. ચાલો, કેમ કે ફૂલ થાકી ગયા હવે. અને બીજું તો બાકી મારે તમને શું કહું, તમને ખાલી વ્યૂ જો તમે આનો ખાલી રાતનો. તો મિત્રો, અહીં ફોટા શૂટિંગનું કામ હાલે, મારા ભાઈને મારા પપ્પા ફોટા પાડે, આપણે પણ ફોટો પડાવી લઈએ. ચાલો હવે. તો ફાઇનલી મિત્રો, આપણે 5 કિલો જેટલા ફોટા પાડી લીધા અને સીધા આપણે રીલ શૂટ કરીને સીધા જઈએ આપણે ઘરે. ચાલો, બાકી કાંઈક અંદરનો વ્યૂ આવો હોય, જોઈ લઈએ બાકી. તો મિત્રો, અહીંયા ગેમ ને એવું બધું પણ છે, જોઈ લ્યો. બાકી આપણે નામ તો નથી આવડતા. ચાલો. તો મિત્રો, રસ્તા ઉપર ઠંડી પણ એટલી છે ને, આપણે જઈએ હવે સીધા ઘરે. ચાલો. ફાઇનલ મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા. મારો બ્લોગ તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ બીજા બ્લોગમાં. ચાલો, બધાને જય શ્રી રામ.